શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ધમધમતી ગરમીમાં ગાયોને 2000 કિલો તરબૂચનું ભોજન કરાવવામાં આવ્યું. આ સંસ્થા દ્વારા અગાઉ પણ ગાયોને 500 કિલો કેરીનો રસ પણ ખવડાવવામાં આવ્યો હતો. વડોદરાની સંસ્થાએ ગાયોને ધમધમતી ગરમીમાં 2000 કિલો તરબૂચનું ભોજન કરાવ્યું છે. આ પહેલા તાજેતરમાં વડોદરાની સંસ્થા શ્રવણ સેવા ફાઉન્ડેશને ગાયોને 500 કિલો કેરીનો રસ પણ ખવડાવ્યો હતો. ફાઉન્ડર નીરવભાઈ ઠક્કરનું કહેવું છે કે, અમે 3 વર્ષથી નિઃસહાય વૃદ્ધોને ભોજન સેવા પૂરી પાડી રહ્યા છે. સાથે જ હવે પશુ સેવા માટેનું અભિયાન શરૂ કર્યું છે, જેના ભાગરૂપે પાંજરાપોળમાં રહેતી અને અગાઉ તજી દેવાયેલી કે કતનખાને લઈ જતા બચાવાયેલી અને બીમાર ગાયોને આજે તરબૂચનું ભોજન કરાવવાનું નક્કી કરાયું હતું. અમારી સાથે રોનકભાઈ અને અંકિતાબેન પરમાર પણ જોડાયા હતા. તેમનું કહેવું છે કે ગાયોને 2000 કિલો તરબૂચ ટુકડા કરીને તેમને ભોજન કરાવવા માટેની ક્યારીમાં પીરસવામાં આવ્યું હતું. તરબૂચના ટુકડા કરવા માટે સેંકડો સ્વયંસેવકો કામે લાગ્યા હતા. તેને ખાઈને ગાયોએ જે સંતોષ અનુભવ્યો હતો તે આપણે જોઈ શકતા હતા. બે ક્યારી હોવાથી એક સાથે સેંકડો ગાયો તરબૂચનું ભોજન કરી શકી હતી. ઉલ્લેખનીય છે કે આ સંસ્થા નિઃસહાય વૃદ્ધોને 3 વર્ષથી ગરમાગરમ સ્વાદિષ્ટ ભોજનની સેવા આપી રહી છે. રોજ 200 જેટલા વૃદ્ધો ભોજન સેવાનો નિયમિતપણે લાભ લઈ રહ્યા છે. સાથે જ તેમને મેડિકલ સહાય પણ પૂરી પાડવામાં આવે છે. ફૂટપાથ પર જીવન વ્યતીત કરતી મહિલાઓને સેનિટરી પેડ્સ આપવા સહિતના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 3 વર્ષથી જરૂરિયાતમંદ લોકોને સ્વાદિષ્ટ ભોજન સેવા આપવામાં આવે છે. હવે અમે થોડા દિવસ પહેલાં ગાયોને કેરીનો રસ બી પીવડાવવામાં આવેલો અને આજ રોજ અમારા દ્વારા ગાયો માટે 2000 કિલો તરબૂચની વ્યવસ્થા કરવામાં આવેલી અને અમે એ તરબૂચ કાપીને ગાયોને ખવડાવવામાં આવેલું હતું.
આ કઈ જગ્યાએ કરવામાં?
આ જગ્યા પાંજરાપોળમાં અમે ખવડાવવામાં આવેલું હતું.
અચ્છા, કેટલી ગાયોને આજે તરબૂચ?
2000 જેટલી ગાયો હશે, જે નિરાધાર ને અપંગ ને એવી બધી ગાયો હતી, એમના માટે તરબૂચની વ્યવસ્થા કરવામાં આવી હતી.
શું કહી રહ્યા છો કે જે અબોલ પ્રાણીઓ છે તેઓને ઠંડકમાં એક રાહત મળી રહે?
એમને ઠંડક મળી રહે છે, કારણ કે આજે તરબૂચ આખા કોઈ આટલા 2000 કિલો જેટલા ના ખવડાવે, એટલે અબોલા પશુઓ માટે બહુ સારું છે.
જી, આપનું નામ?
નીરવ ઠક્કર.